વંદે ભારત એક્સપ્રેસ ભારતની ફાસ્ટેસ્ટ ટ્રેનમાંની એક છે. ટોટલ ચાર વંદે ભારત ટ્રેન છે જે અમદાવાદથી અલગ અલગ શહેરોમાં જાય છે. તો સૌથી પહેલા તો અમદાવાદથી મુંબઈ સેન્ટ્રલ જતી વંદે ભારત એક્સપ્રેસ, જે રોજ સવારે 6:10એ અમદાવાદથી નીકળે છે અને 11:35એ મુંબઈ પહોંચાડે છે, જે 491 કિલોમીટર ખાલી 5 કલાક 25 મિનિટમાં ટ્રાવેલ કરે છે અને વચ્ચે છ સ્ટોપ્સ પર ઊભી રહે છે. એના પછી અમદાવાદથી ઓખા જતી વંદે ભારત એક્સપ્રેસ, જે રોજ સાંજે 6:10 અમદાવાદથી નીકળે છે અને બીજા દિવસે સવારે 12:40એ પહોંચાડે છે, જે ટોટલ 499 કિલોમીટર ખાલી 6 કલાક 30 મિનિટમાં પૂરું કરે છે અને વચ્ચે 10 સ્ટોપ્સ પર રોકાય છે. હવે અમદાવાદથી ભુજ જતી વંદે ભારત પણ આવી ગઈ છે, જે રોજ સાંજે 5:30 અમદાવાદથી નીકળે છે અને રાત્રે 11:10એ ભુજ પહોંચાડે છે. ટોટલ 359 કિલોમીટર 5 કલાક 45 મિનિટમાં સફર કરે છે અને વચ્ચે 10 સ્ટોપ્સ પર રોકાય છે. અને અમદાવાદથી ઉદયપુર જતી વંદે ભારત એક્સપ્રેસ, જે રોજ સાંજે 5:45એ ઉપડે છે અને રાત્રે 10 વાગે ઉદયપુર પહોંચાડે છે, જે ટોટલ 296 કિલોમીટર 4 કલાક 15 મિનિટમાં પૂરું કરે છે અને વચ્ચે ખાલી હિંમતનગર પર ઊભી રહે છે. તો હવે ધીમે ધીમે વંદે ભારત એક્સપ્રેસ ટ્રેન વધી રહી છે, જે તમને અલગ અલગ શહેરોમાં વહેલી તકે પહોંચાડે છે, જેના કારણે તમારો સમય બચી જાય છે અને તમે આરામથી સમયસર તમારા કામે લાગી શકો છો.